સનાતન ધર્મમાં હિન્દુ સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતો અને GUJARAT ના લોકપ્રિય ગરબા એટલે નવરાત્રી મહોત્સવ. નવરાત્રી મહોત્સવને સમગ્ર દેશમાં હર્ષોલ્લાસથી અને ઉમંગથી ઉજવાય છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના જીવા ગામે સો વર્ષથી પણ જૂનું પ્રાચીન મોમાઈમાનું મંદિર આવેલું છે. લોકવાયકા અને મંદિરના ભુવાશ્રી દ્વારા મળતી માહિતી મુજબ ઝીંઝુવાડા ગામેથી મોમાઈમા જીવા ગામે આવેલ, જ્યાં સ્થાનક બનાવીને માતાજીની પ્રતિમા સ્થાપિત કરાઈ હતી. આજે આ મંદિર પ્રાંગણમાં નવરાત્રીના નવલા દિવસે બહોળી સંખ્યામાં નાની નાની બાળાઓ, બહેનો દ્વારા માતાજીના ગરબા રમવામાં આવે છે. કુવાડિયા હિત જૈન મંડળ દ્વારા સમગ્ર મંદિરનું સંચાલન કરવામાં આવે છે. આ મંદિર જૈનોના મોમાઈમાના મંદિર તરીકે ઓળખાય છે. નવ દિવસ સુધી ગામની તમામ દીકરીઓ માતાજીના સાનિધ્યમાં ગરબા રમી માતાજીની નવરાત્રીની ઉજવણી કરે છે.
જય માતાજી. અ, મારું નામ શાહ વિદ્યા દિનેશભાઈ. અ, અમે જીવા ગામથી અહીંયા સો વર્ષ જૂનું મોમાઈ માતાજીનું મંદિર છે, જેમાં અમે દીકરીઓને ગરબા અ, માટેનું પ્રોત્સાહન આપીએ છીએ, જેમાં અમે એમને લાણી, અ, ખાવા પીવાની વસ્તુ વગેરે આપીએ છીએ. અહીંયા સો વર્ષ પહેલાં જ્યારે અ, મોમાઈમાનું મંદિરની સ્થાપના થઈ હતી, એના પછી હવે મોટું મંદિર અ, કરવામાં આવ્યું છે, જેમાં પ્રકાશ ભુવા પાંચ વર્ષથી ખૂબ જ સેવાથી અહીંયા સેવા પૂજા કરે છે. અને અહીંયા અમે જૂના સો વર્ષ જૂના જે અ, પરંપરાગતથી જ અમે લોકો અહીંયા અ, ગરબા રમાડીએ છીએ છોકરીઓને. ફક્ત દીકરીઓ માટે જ છે આ. અને
હિંમતલાલ શાહ, મૂળ વતની ધ્રાંગધ્રાના, હાલમાં બોમ્બે રહું છું વર્ષોથી, પચાસ વર્ષથી. અને મને ભુવા થયા એકાવન વર્ષ થયા. મારો પરિવાર સહપરિવાર બેઠેલો અને ત્યારે માતાજીએ મને ભૂવો લીધો. મારા જૂના ભુવા હતા શાંતિલાલ મૂળચંદ શાહ, એમનું મરણ થયા પછી મને ભૂવો થાપવામાં આવેલ છે. અને હું દર નોરતામાં આઠમ નવ દિવસ અહીંયા આવું છું. તે ઉપરાંત દર મહિને અનુકૂળ મુજબ પૂનમ ભરવા માટે આવું છું. અને મંદિરમાં ગામના સારો સપોર્ટ છે. તે ઉપરાંત ગામની બેન દીકરીઓ બધી અહીંયા ગરબા રમવા માટે આવે છે અને અમારા શક્તિ મુજબ અમને પ્રભાવના બી આપી છે, નાસ્તો બી આપી છે.
જય માતાજી. મારું નામ શાહ દર્શના દિનેશભાઈ છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગ- ધ્રાંગધ્રા તાલુકામાં જીવા ગામ આવેલ છે, ત્યાં મોમાઈ માતાજીનું મંદિર આવેલ છે. અહીંયા લગભગ સો વર્ષ પહેલા મોમાઈ માતા મો- મોમાઈ માને જીજુવાડા ગામથી લાવેલ, ત્યારે એક નાનું સ્થાનક બનાવીને માતાજીને બેસાડેલ હતા. પણ લગભગ પંદર વર્ષ પહેલા માતાજીનું શિખર બાંધી મંદિર બનાવેલ છે. જૈન પરિવાર માતાજીને માને છે અને અ, અને મંદિર કુંવારિયા હિત મંદિરના જૈન પરિવારોએ ભેગા થઈને બનાવેલ છે. આ જૈનોના મોમાઈ માના મંદિર તરીકે ઓળખાય છે. અહીંયા દર વર્ષે નવરાત્રિ દરમિયાન ગામની બાળાઓને આવીને માતાજીના ગરબા રમે છે અને તેમને પ્રોત્સાહન રૂપે અ, લાણી તથા નાસ્તો આપવામાં આવે છે. કુંવારિયા હિત મંદિર પરિવારના પ્રમુખ શ્રી નવીનભાઈ મનિયાર આનું સંચાલન કરે છે અને પ્રકાશ ભુવા લગભગ પાંચેક વર્ષથી માતાજીની ખૂબ જ તન તન મનથી સેવા કરે છે અને કહેવાય છે કે માતાજીનો દીવો માનવાથી તેમની બધી જ ઈચ્છા પૂરી થાય છે. Thank you.
GDC news સાથે દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.